જય સિયારામ, જય દાન મહારાજ. ભાદરવા સુદ નોરતા ચોવીસ તારીખથી ચાર તારીખ સુધીના શરૂ છે. હરેક સેવકો જ્યાં હોય, સુરત, મુંબઈ, અમદાવાદ, સણોસરા, કોઈ પણ જગ્યાએ હોય અને પોતાના મનથી કાંઈ કામ ન થયું હોય, કોઈ સંકલ્પ પૂરો ન થયો હોય અને એવું નિયમ લીધું હોય કે કામ અમારું પૂરું થાય પછી આશ્રમમાં જવું, એટલે એને રામાપીરને, દાન બાપુને હું પ્રાર્થના કરીને કહું કે એ નિયમ માસી તમારો સંકલ્પને પૂરો થાય છે અને તમે ગમે ત્યારે આવી શકો. એવો સંકલ્પ નહીં કરવાનો કે મારું કામ પૂરું થાય ત્યારે જ માતાજીએ જાવું, મારું કામ પૂરું થાય ત્યારે ગુરુસ્થાનમાં જવું, એવી હઠ નહીં કરવાની. હઠ એવી કરવાની કે મારે આખા દિવસમાં એટલા જપ કરવા, એટલું ભજન કરવું, એટલું દાન કરવું, આવો હઠ કરવો. કોઈ દિવસ ગુરુની સામે તે કોઈ માતાજીનું મંદિર હોય ને મારું કામ પતે પછી જ જવું, એવી હઠ ન કરવો. હઠ ભક્તિનો કરવો, જવા આવવાનો હઠ ન કરવો. એટલે આપ બધા જે બેઠા છો એને ખાસ મારી સૂચના છે કે તમારો કોઈ પણ સંકલ્પ હોય કે મારું આ કામ પતે પછી આશ્રમમાં જાવું, એ સંકલ્પમાંથી આપ માને માનતા હો તો તમારો સંકલ્પ અહીંયા પૂરો થાય. આપ બધા આવજો અને આવી જાજો. ઠાકર તમારો સંકલ્પ સાકાર કરે. દાન મહારાજ, રામાપીર, એવી હું ઠાકરને પ્રાર્થના કરું કે તમારું કામ પૂરું થાય અને તમે આવતા રહ્યો, તમારું નિયમ નહીં તૂટે, તમારું ભજન નહીં તૂટે. તો ગુરુનો આદેશ પાળી અને આવજો કે જેથી કરીને ગુરુ ભક્તિ આપનામાં પ્રવેશ કરે અને આપને લાભ થાય અને આપનું જીવન પવિત્ર બને. એટલું કહીને જય શ્રી રામ, જય દાન મહારાજ. બોલીએ દ્વારકાધીશ કી જય, દાન મહારાજની જય. સૌ વાલા ભક્ત સેવકો, ગામના દરેક યુવાનો, વડીલો અને બાળકો, સૌ સાધુ સંતો પ્રેમી બધા ભક્તો અને આપ બધાએ સંત, મહંત, સતી, ચારણ, કોઈ પણ ફકીર, ઓલિયા, એ બધાને આ નોરતા છે ચોવીસ તારીખથી ચાર તારીખ સુધી. આપ ગમે ત્યારે દર્શન કરવા આવજો. આપની જ જગ્યા છે, આપનો તો આશ્રમ છે. અમને આશીર્વાદ દેવા માટે આવજો અને દાન મહારાજને ઠાકરના દર્શને આવજો, જેથી કરીને અમારું જીવન પવિત્ર થાય, અમને લાભ મળે. કારણ કે અમે સંતો અને મહાપુરુષના એક દાસ છે અને એ દાસની આપ બધા પ્રાર્થના સાંભળજો કે આપ બધા સંત, સાધુ, ફકીર, ઓલિયા, ચારણ, માતાજી કોઈ પણ અમને દર્શન દેવા આવે તો અમે એમ માનશું કે અમારા જીવનનો કંઈક ભાગ્યનો ઉદય થયો, એ ઉદય આપ થતી સંતો થતી થયો છે. એટલું આપ બધાને અમે જણાવ્યું કે આપ આશ્રમમાં અવારનવાર આવીને અમને દર્શન દઈ અને આશીર્વાદ દેજો. એટલું કહીને જય સિયારામ, જય દાન મહારાજ.